સૂકાભટ રણમાં તરસ્યા હરણની પાણી માટેની દોડ છે કેટલી? મૃગજળને તો પામી શકાય નહીં, સમજણ એને કોણ આપે એટલી? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આજે વાત કરવી છે અમેરિકાથી પરત મોકલેલા ભારતીયોની. સાથે જ કેવી રીતે ગેરકાયદેસર રીતે તેઓ પ્રવેશતા હોય છે અને કોણ તેને આવી રીતે વિદેશનો ખોટો રસ્તો બતાવી જિંદગી ધૂળધાણી કરી નાખતા હોય છે. આ તમામ મુદ્દા અંગે આજે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગમે તે રીતે હું તો અમેરિકા જઈશ. જીવનું જોખમ લઈને પણ અમેરિકા જવાનો ક્રેઝ હજુ પણ લોકોમાં યથાવત છે. આ પાછળનું કારણ મોટાભાગે સામાજિક મોભો વધારવાનું તથા ડોલર પ્રત્યેનું આકર્ષણ છે. લાખો રૂપિયા ખર્ચીને લોકો ગેરકાયદેસર રીતે અમેરિકા પહોંચ્યા હતા, પરંતુ હવે તેમને પાછા મોકલવામાં આવી રહ્યા છે. કેટલાકે અમેરિકા જવા માટે જીવથી વાલી જમીન વેચી નાખી, તો કેટલાએ લાખોની લોન લઈને પણ અમેરિકા જવાનું વળગણ પૂરું કર્યું હતું. dunki રૂટે ગયેલા ભારતીયોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હવે મિત્રો, આ લોકો જીવના જોખમે કેવી રીતે વિદેશ જવાનો રસ્તો કરે છે તેની વાત કરીએ તો મોટા ભાગના લોકો dunki રૂટથી જતા હોય છે, જે માર્ગ બિલકુલ સલામત નથી. અહીં દરેક પગલા પર જોખમો હોય છે અને ઘણા લોકો તો અમેરિકા પહોંચવાને બદલે સ્વર્ગના દ્વારે પહોંચી જતા હોય છે. એટલે આ માર્ગ સૌથી ખતરનાક માનવામાં આવે છે, કારણ કે ગેરકાયદેસર રીતે પ્રવેશ ઈચ્છતા લોકોએ ઘણા દેશોની સીમાઓ પાર કરવી પડે છે. એટલું જ નહીં, ઘણા લોકો તીવ્ર ઠંડી અથવા ભૂખથી મરી જાય છે એવા કિસ્સાઓ પણ આપણે સાંભળ્યા છે. તમને જણાવી દઈએ કે dunki રૂટ એક ગેરકાયદેસર માર્ગ છે, જેના દ્વારા લોકો કોઈ પણ માન્ય વિઝા અથવા દસ્તાવેજ વિના વિદેશમાં પ્રવેશ કરે છે. બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાનની ફિલ્મ ડંકીમાં આ વિશે કહેવામાં આવ્યું હતું. આ માર્ગ સામાન્ય રીતે ઘણા દેશોમાંથી પસાર થાય છે. પંજાબમાં ડંકીનો અર્થ છે કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ કૂદકો લગાવો, અને તેથી જ આ જોખમભર્યો ગેરકાયદેસર માર્ગને dunki રૂટ તરીકે ઓળખવામાં આવે છે. આ માર્ગ દ્વારા લોકો મુખ્યત્વે અમેરિકા, કેનેડા અને બ્રિટન જેવા દેશોમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરે છે. અગાઉ આ માર્ગ મુખ્યત્વે ગુનેગારો માટે હતો, પરંતુ હવે હજારો લોકો વિદેશમાં જવાનું સ્વપ્ન પૂરું કરવા માટે તેનો ઉપયોગ કરી રહ્યા છે. આ સમગ્ર રેકેટ કેવી રીતે ચાલી રહ્યું છે તેના વિશે વાત કરીએ તો લોકોને dunki માર્ગ સાથે વિદેશમાં લઈ જવા માટે એક મસ્ત મોટું રેકેટ ચાલે છે. ઘણી મુસાફરી એજન્સીઓ અને એજન્ટો આ કાર્યમાં રોકાયેલા છે અને વિદેશમાં પહોંચાડવા માટે લોકો પાસેથી લાખો રૂપિયા પણ લે છે.
ઘણા લોકોએ dunki રૂટથી અમેરિકા પહોંચવા માટે એક કરોડ રૂપિયા સુધી ખર્ચ કર્યો હોવાના પણ અહેવાલ છે. એજન્ટ લોકોને મેક્સિકો અથવા કેનેડા સરહદ દ્વારા અમેરિકામાં પ્રવેશ કરાવે છે. અગાઉ લોકો પાકિસ્તાન અને અન્ય દેશો દ્વારા અમેરિકા નજીક સ્થિત દેશો સુધી પહોંચતા હતા. જે લોકો અમેરિકા અથવા કોઈ અન્ય દેશમાં પ્રવેશ કરે છે તેઓ તેમના જીવનને દાવ પર લગાવીને એવી જગ્યા પર રહે છે કે જ્યાં પોલીસ ઓછી આવે છે. એટલું જ નહીં, એવી જગ્યાએ નોકરી કરે છે કે જ્યાં તેમની પાસેથી દસ્તાવેજો વિશે કંઈ પણ પૂછવામાં નથી આવતું. આ લોકો એવા સ્થળોની મુલાકાત લેવાનું પણ ટાળે છે કે જ્યાં પોલીસ અને અધિકારીઓ તેમના પર નજર રાખે અથવા તો તેમને પોલીસ ઓળખી શકે. જોકે આપણે ત્યાં કહેવત છે કે પાપ છાપરે ચડીને પોકારે, અને અહીં પણ કંઈક એવું જ બન્યું છે, જેથી સેંકડો ભારતીયોને deport કરી ફરી વતન પાછા મોકલવામાં આવી રહ્યા છે. હવે તમને સવાલ થતો હશે કે આ dunki રૂટથી કોણ લઈ જતા હશે? તો આપને જણાવી દઈએ કે dunki રૂટનું સંચાલન કરતા એજન્ટો એક સંગઠનમાં કામ કરે છે. દરેક એજન્ટનો સરહદી વિસ્તાર હોય છે જેમાં તે કામ કરે છે. જો કોઈને ભારતથી અમેરિકા જવું હોય તો પહેલા તે ભારતમાં હાજર એજન્ટનો સંપર્ક કરે છે. આ એજન્ટ બાદમાં dunki રૂટ, સમય અને દસ્તાવેજો તૈયાર કરતા હોય છે. ત્યારબાદ મુસાફરોને દુબઈ અથવા અન્ય કોઈ જગ્યાએ લઈ જવામાં આવે છે. ત્યાં પહોંચ્યા બાદ બીજો એજન્ટ બસ અથવા ટેક્સી દ્વારા બીજી જગ્યા પર લઈ જાય છે. તો ઘણી વખત બોટનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તો ઘણી વખત મુસાફરોએ સેંકડો કિલોમીટર ચાલવું પણ પડે છે. ઘણી વખત એજન્ટો આખા માર્ગમાં પણ બદલવામાં આવે છે. મુસાફરો ગેરકાયદેસર રીતે ઘણા દેશોની સરહદ પાર કરે છે. તો મિત્રો, આવી રીતે કેટલાય લોકો ખોટા સપના જોઈને વિદેશ તરફ દોટ મૂકતા હોય છે, પરંતુ ત્યાં જઈને ન તો ઘરના કે ન ઘાટના એવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. અને એટલે જ તો આપણા વડીલો કહે છે કે ભલે આખો ખાતા અડધો ખાશું, પણ દેશ છોડી પરદેશ નહીં જઈએ. તો અમારી આ વાત તમને કેવી લાગી? તમારા પ્રતિભાવ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી જ અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું Vaat gujarati પર.